તમારા બધા જ ગ્રુપમાં છે આપણા ક્લાસની લિંક છે શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો. તમને બધાને ખબર જ છે ક્લાસ શું કામ નહોતા આવતા, બરોબર છે? ચાલો, આપણે ટોટલ અપડેટેડ માહિતી છે એ આજે તમને આપી દઈશું વિદ્યાર્થી મિત્રો. 2 મિનિટ આપણે ખાલી છે એ લેક્ચરની રાહ જોઈશું, એટલે બધા બધા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ આપણી સાથે જોડાઈ જાય. ચાલો, બધાને ખબર જ છે, આપણે ઘણા બધા વિદ્યાર્થીઓના જો કે મેસેજ પણ આવ્યા હતા કે સર ક્લાસ કેમ તમે લેતા નથી, બરોબર છે? જય સોમનાથ, જય સોમનાથ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. યસ, ચિરાગભાઈ રાવત. ચાલો વિદ્યાર્થી મિત્રો, મારા મોટા ભાઈનું છે આજથી 10 દિવસ પહેલાં અવસાન થયું હતું, એટલા માટે આપણે ક્લાસ નહોતા લીધા. છેલ્લા 10-12 દિવસથી છે આપણે ક્લાસ લીધા નથી વિદ્યાર્થી મિત્રો. એક જ મિનિટ હો વિદ્યાર્થી મિત્રો, જોડાયેલા રહે. બરોબર છે? તો મારા મોટા ભાઈના અવસાન થયું હોવાથી છે એ આપણે ક્લાસ નહોતા લીધા. મેં મારા ટેલિગ્રામ ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં બધે જ છે આપણે મેસેજ છોડી દીધો. છેલ્લા લગભગ આજે આપણે 12થી 15 દિવસ પછી છે આપણે મળ્યા છીએ, બરોબર? છેલ્લે તમારી પરીક્ષાની તારીખ આવી ત્યારે આપણે એક કોલ લેટર ડાઉનલોડ નહોતા થતા, ત્યારે છેલ્લો ક્લાસ લીધો હતો. પછી આપણે સડનલી મારે ક્લાસ લેવો હતો અને અચાનક છે એમને હોસ્પિટલ લઈ જવા પડ્યા અને ત્યાં હોસ્પિટલમાં એમનું ડેથ થઈ ગયું, બરોબર છે? એટલા માટે ત્યાર પછી આપણે કોઈ ક્લાસ નહીં લીધા. ત્યાર પછી આપણે મળ્યા છીએ. હવે આપણે સડનલી નવી શરૂઆત છે એ આપણે કરશું, બરોબર છે? ટોટલ મેં જેટલું પણ તમને શીખવાડ્યું છે, જેટલું પણ આવ્યું છે, બધાને ઘણા બધા વિદ્યાર્થીઓના સારા રિવ્યૂ આવ્યા છે, બરોબર છે? થોડુંક પેપર મેં તમને પહેલાં પણ અગાઉ ક્લાસ લીધો હતો, મેં તમને કીધું હતું કે સમજણ શક્તિ આધારિત છે એ પ્રશ્નો આવી શકે, બરોબર છે? એનો આપણે સ્પેશિયલ એક ક્લાસ લીધો હતો, ડન છે? અને મોસ્ટ ઓફ પાર્ટ બીમાં ફેક્ચ્યુઅલી એ લોકોએ પૂછ્યું જ નથી ને આખો સમજણ શક્તિ આધારિત છે એ તમારો ક્લાસ પેપર આખું હતું, બરોબર છે? એમાં તમારે એક તર્ક લડાવવાનો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, 2026માં છે કે હવે નેક્સ્ટ છે એ કેટલી Probation officerની ભરતી આવશે એ પણ હું તમને જણાવી દઈશ આજે, બરોબર છે? હવે બધા જ વિદ્યાર્થીઓને ખબર છે કે આપણે ટોટલ જગ્યા કેટલી હતી, કે ટોટલ જગ્યા છે સ્ક્રીન પર તમને દેખાય છે.
ટોટલ 60 જગ્યા હતી, બરોબર છે? અહીંયા ઉપર જતા રહો, બરોબર? 60 જગ્યામાં બધાને ખબર છે કેટેગરી વાઇઝ કઈ કેટલી જગ્યા હતી. ટોટલ ડિટેલ આપું છું. તો કે જનરલની છે એ ટોટલ 60 જગ્યામાંથી જે બિન અનામતની છે એ 24 જગ્યા હતી વિદ્યાર્થી મિત્રો. તો આ 24 જગ્યામાંથી જેટલા પણ વિદ્યાર્થીઓને 120 પ્લસ માર્ક થાય છે એ લોકોએ એક ખૂબ સારા માર્ક કહેવાય, બરોબર છે? મેં મારા ગ્રુપમાં છે જેટલા પણ પોલ મૂક્યા હતા એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓને છે એ માર્ક થાય છે, એની પણ આપણે ચર્ચા કરીશું, બરોબર? કે એમને કેટલા માર્ક થાય છે, મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને કેટલા માર્ક થાય છે એની પણ આપણે વિગતવારની ચર્ચા કરીશું. પછી આર્થિક રીતે નબળા વર્ગની 6 જગ્યા હતી, સામાજિક અને શૈક્ષણિક રીતે 19ની જગ્યા હતી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની, અને અનુસૂચિત જાતિની છે એ ટોટલ 2 જગ્યા હતી અને અનુસૂચિત જનજાતિની ટોટલ 9 જગ્યા હતી, બરોબર છે? 120 પ્લસ માર્ક છે એ હું તમને ગણાવી દઉં, ટોટલ જણાવી દઉં, બરોબર છે? જો જેમને 110 પ્લસ માર્ક થાય છે ને એ બધા જ વિદ્યાર્થીઓને સારા માર્ક કહેવાય, કેમ કે પેપર છે એ હાર્ડ હતું, બરોબર છે? હાર્ડ એટલે મીન્સ કે તમને પાર્ટ એમાં ઘણા વિદ્યાર્થીઓ એવું વિચારતા હતા કે પાર્ટ એ સારો જાય તો સારું, પણ એના માટે પ્રમાણમાં પાર્ટ એ સારો ગયો અને પાર્ટ બી અઘરો ગયો. અમારા ઘણા સ્ટુડન્ટ એવા છે જે પાર્ટ બીમાં પણ છે એ 2-3 માર્ક માટે રહી ગયા છે, બરોબર છે? અને એમને પાર્ટ એ છે એ ખૂબ જ સારો ગયો છે. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો પેપર ગયું છે એ ગયું છે એટલે કોઈ પણ જાતની ચિંતા નથી કરવાની, પણ હવે આપણે આગળ શું કરવાનું છે એની સ્ટ્રેટેજી સાથે છે એ આપણે આગળ વધવાનું છે, બરોબર છે? અને આ જે જોવા જઈએ તો મહિલાઓની સીટો છે. હવે વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો જે પણ વિદ્યાર્થીઓને 120 પ્લસ માર્ક થાય છે એ વિદ્યાર્થીઓને ખૂબ જ સારા એવા માર્ક કહેવાય, બરોબર છે? 120 પ્લસવાળા ટોટલ વિદ્યાર્થીઓને, બરોબર છે? પાર્ટ 1 છે એ બધા જ વિદ્યાર્થીઓને સારો ગયો હતો, બરોબર છે? હવે ઘણા બધા વિદ્યાર્થીઓને 110 માર્ક થાય છે, એક જ મિનિટ, ઘણા બધા વિદ્યાર્થીઓને 110 માર્ક થાય છે, ઘણા બધા વિદ્યાર્થીઓને 115 માર્ક થાય છે, ઘણા બધા વિદ્યાર્થીઓને 120 પ્લસ માર્ક થાય છે, બરોબર છે? તો હાલે છે એ આપણે ચિંતા નહીં કરવાની કે કેટલા માર્ક થાય છે. મેં આપણા ગ્રુપમાં પોલ મૂક્યો હતો, બરોબર છે? તો એ પોલમાં જો વિદ્યાર્થીઓના માર્ક તમે જોઈ શકો છો મારા આપણા ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓના માર્ક છે અહીંયા છે મોસ્ટ ઓફ, બરોબર છે? 90થી 100ની વચ્ચે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ છે, બરોબર છે? 100થી 110ની વચ્ચે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે. હવે તમારું મેરિટ છે એ આ ક્રાઇટેરિયામાં જશે, બરોબર છે?
કયા ક્રાઇટેરિયામાં જશે? આ ક્રાઇટેરિયામાં જશે તમારું મેરિટ, બરોબર છે? આ મારા પોલમાં મોસ્ટ ઓફ પ્રોબેશન ઓફિસરના સ્ટુડન્ટો છે એ જોડાયેલા છે, એ સ્ટુડન્ટોના જ રિવ્યૂ છે એ તમારી સમક્ષ રજૂ કરું છું, બરોબર છે? 110+ માર્ક એટલે વિદ્યાર્થી મિત્રો સારા માર્ક કહેવાય. હું તો એમ કહું ને, પેપર એ પ્રમાણમાં હતું ને કે 100 માર્ક પણ તમારા સારા કહેવાય, બરોબર છે? કેમ કે પાર્ટ બી છે એ આખો તર્કશક્તિ આધારિત તમારો હતો, બરોબર છે? એમાંથી એક બે પ્રશ્નો છે તમને ખબર જ છે બધાને સુધરે એવા છે. સંત સુરદાસ યોજના છે એમાં 80% આવે, બરોબર છે? એ તો વાંધા અરજીમાં તમે લોકોએ લગભગ કરી જ દીધી છે. 20 તારીખ સુધી છે તમે વાંધા અરજી કરી શકો છો, એટલે તમારે એક બે માઇનસ પ્લસ સાથે તમારે આગળ વધવાનું, બરોબર છે? જેટલા લોકોને માર્ક નથી થતા એ લોકોએ નેક્સ્ટ કેલેન્ડરમાં છે એ ટોટલ પ્રોબેશન ઓફિસરની 28 જગ્યા છે એ આવવાની છે ફરી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? બરોબર છે. પાર્ટ એમાં છે 40% માર્ક લાવવાના હતા, પાર્ટ બીમાં છે 40% માર્ક લાવવાના હતા, બરોબર છે? નેક્સ્ટ પ્રોબેશન ઓફિસરની ભરતી છે એ વિદ્યાર્થી મિત્રો 28 જગ્યા આવવાની છે ફરી, બરોબર? કેટલી જગ્યા આવવાની છે? 28 જગ્યા આવવાની છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બરોબર છે, ફિલ્ડ ઓફિસરની પણ આવવાની છે, સમાજ કલ્યાણ નિરીક્ષકની પણ આવવાની છે. એ ટોટલ તૈયારીમાં લાગી જવાનું છે. મુખ્ય સેવિકાની પણ આવવાની છે, બરોબર છે? એટલે ઘણા વિદ્યાર્થીઓને ઓછા માર્ક થાય છે એ લોકોએ કોઈ પણ જાતની ચિંતા નથી કરવાની, બરોબર છે? જેમને પણ 110+ માર્ક થાય છે એ લોકોએ પરીક્ષા આવે, રિઝલ્ટ આવે ત્યાં સુધી રાહ જોવાની, બરોબર છે? અને હું એમ કહું ને, જેટલા પણ વિદ્યાર્થીઓને 120+ માર્ક થાય છે એ બધા જ વિદ્યાર્થીઓને સારા માર્ક કહેવાય, બરોબર છે? કેટલા? 120+. ડન. આ છે એ આપણા પોલનું, બધા વિદ્યાર્થીઓએ જે પોલ આપ્યા છે એ છે. ડન. અને કોઈ એમ કહેતું હોય હું પ્રિપરેશન કરાવીશ, ચિંતા ના કરો. હવે આપણે ફૂલ ડીપમાં આગળ વધશું, બરોબર છે? ડન. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ડિમોટિવેટ ન થતા. અને એક પરીક્ષા છે એ કંઈ તમારું પરિણામ નક્કી નથી કરતી, બરોબર છે? હજી તો ઘણી બધી પરીક્ષા તમારે દેવાની છે, બરોબર છે? મેં કાલે એક મોટિવેશનલ રીલ્સ પણ છે આપણા બધા ગ્રુપમાં ફોરવર્ડ કરી હતી, બરોબર? એ ખાસ કરીને પ્રોબેશન ઓફિસરના વિદ્યાર્થીઓ માટે જ હતી. તમે એકવાર અસફળ થાવ એટલે એનો મતલબ એવું નથી કે પરીક્ષા પૂરી થઈ ગઈ, ફરી ફૂલ તૈયારી સાથે આપણે યુદ્ધમાં આગળ વધવાનું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો?
શું છે તારે?
ડન છે વિદ્યાર્થી મિત્રો? એટલે ખાસ એટલે ખાસ છે એ તમે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો.
ના,
ઓકે મિત્રો, બરોબર. ફિલ્ડ ઓફિસરની છે આપણે ગ્રેજ્યુએટ ઉપર આવશે ટોટલમાં, બરોબર છે? એટલે આમાં ઘણા નેગેટિવ કોમેન્ટ કરે છે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમને તમારી ઈચ્છા, બરોબર? તમને બધા રિવ્યૂ આપી શકે, બરોબર? કેમ કે બધા આપણા હિતેચ્છુ ના હોય, કોઈક સ્પેશિયલી નેગેટિવ કોમેન્ટ કરવા આવતા હોય, welcome બધાને, કરો કોમેન્ટ, કોઈ વાંધો નહીં, બરોબર? બાકી મેં દિલથી તૈયારી કરાવી હતી, બરોબર છે? હવે ઘણા બધા વિદ્યાર્થીઓને પેપર સારું ગયું જ છે, એવું જરૂરી નથી કે તમારે પેપર સારું ના ગયું એટલે કંઈ આવ્યું નથી. આખું પેપર છે સમજણ શક્તિ આધારિત તમારું પેપર હતું, બરોબર છે? એટલે જેટલા પણ વિદ્યાર્થીઓને માર્ક થાય છે એમને ખરેખર છે એ ખરેખર અભિનંદન, અને નથી થતા એ લોકોએ કોઈપણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. નેક્સ્ટ ભરતી જે આવવાની છે એની અત્યારથી જ તમારે છે એ તૈયારી પાછી પ્રોપર વેમાં છે એ શરૂ કરી દેવાની છે, બરોબર છે? હા, વાંધા અરજીમાં જેટલા મેં તમે લોકોએ મને કીધું છે, બરોબર છે? હોય હોય, આપણે ચિંતા નહીં કરવાના હેતલબેન, કોક જાણી જોઈને કોમેન્ટ કરતા હોય, ભલે કરે કોમેન્ટ, બરોબર? એમને ના ભેગું થયું હોય. યસ, એસટીઆઈમાં છે, આવતીકાલે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો, ભરી દેજો તમે એસટીઆઈમાં, બરોબર છે? અને એની પણ પ્રિપરેશન છે એ તમે લોકો કરવા મળજો ડીપમાં, બરોબર છે? કેમ કે હવે છે આપણે એક ભરતી આધારિત છે આખું પ્રોપર રાહ નથી જોવાની, બરોબર છે? બીજી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની પણ તૈયારી છે સાથે સાથે કરતી જવાની છે વિદ્યાર્થી મિત્રો. તો મળીએ વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા દિવસે મળ્યા હતા. હવે પછી આપણે નેક્સ્ટ ક્લાસ લઈશું, નેક્સ્ટ અપડેટ આવશે એ પણ તમને ગ્રુપમાં છે એ હું તમને જણાવી દઈશ. ફિલ્ડ ઓફિસરની આવશે ત્યારે હું તમને છે ગ્રુપમાં પણ જાહેર કરી દઈશ. યસ, હરપાલસિંહ ગોહિલ, 100% મને મેસેજ કરજો ક્લાસ પતે એટલે, બરોબર? 100%, 100% અરવિંદભાઈ. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.